મંત્રોનો મંત્ર, મહામંત્ર એટલે ૐ નમઃ શિવાય. રાત્રિની રાત્રિ એટલે શ્રદ્ધાની મહાશિવરાત્રી. બ્રહ્માંડમાં દેવો પ્રસન્ન, ધરતી પર ભક્તો મગ્ન. શિવની સાક્ષી મોક્ષની પ્રાપ્તિ એટલે મહાશિવરાત્રી. ભવનાથની ગોદમાં શિવની શરણમાં સ્ટુડિયો ઓન વ્હીલ્સ કેવી રીતે બન્યું પળે પળનું સાક્ષી, તે જાણવા માટે અંત સુધી અચૂક જોતા રહો ભવનાથમાં મહાશિવરાત્રીનું મહાકવરેજ. રાત્રિ જાગે છે, ઘંટનાદ ગુંજે છે, હર હર મહાદેવના જયઘોષથી આખું વાતાવરણ દિવ્ય બની ગયું છે. કહેવાય છે કે મહાશિવરાત્રીની મહારાતે જાણે દેવલોક ધરતી પર ઉતરી આવે છે, જેની અનુભૂતિ શુદ્ધ આત્માના ધરાવતા લોકોને અહીં થાય છે. એટલે જ આ માટે આ દિવ્યધામ દર શિવરાત્રીના દિવસે ભવ્ય બની જાય છે. જૂનાગઢની પવિત્ર ધરા પર આવેલા ભવનાથ મહાદેવ મંદિર ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. કોઈ માથું નમાવીને પ્રાર્થના કરે છે, કોઈ અભિષેકમાં લીન છે, તો કોઈ માત્ર એક ઝલક માટે કલાકો સુધી રાહ જુએ છે. આ માત્ર મેળો નથી, આ તો આસ્થાનો મહાસંગ્રામ છે, જ્યાં દરેક હૃદયમાં માત્ર શિવ જ વસે છે. આ દિવ્ય પર્વને દેશ દુનિયા સુધી પહોંચાડવા સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ સતત 5 દિવસથી ખડે પગે સેવા આપી રહી છે. પડે પળનું લાઈવ કવરેજ, સાધુ સંતોથી લઈને મંત્રીઓ અને અધિકારીઓ સુધીના સંવાદ, દરેક ક્ષણને દર્શકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે શિવ દર્શન, દત્તાત્રેય ભગવાન અને અંબાજી મંદિરના પણ દર્શન ભક્તોને અમે કરાવ્યા છે. અમે અનુભવ કર્યો કે અહીં માત્ર ભક્તિ જ નહીં, વ્યવસ્થા પણ એટલી જ ભવ્ય છે. સફાઈ કર્મીઓની અવિરત મહેનત, પોલીસની કડક સુરક્ષા અને સુચારુ આયોજન બધું જ મળીને આ મહાપર્વને સુરક્ષિત અને સફળ બનાવી રહ્યું છે. અને આ મહોત્સવ માત્ર આધ્યાત્મિકતા પૂરતો સીમિત નથી, અનેક લોકોને રોજગારી મળી છે. નાના વેપારીઓના ચહેરા પર ખુશી છે અને સમગ્ર વિસ્તાર અર્થતંત્રની નવી ઉર્જાથી ધબકી રહ્યો છે. મહાશિવરાત્રીનો મહિમા એવો કે અહીં માત્ર મેળો નથી ભરાતો, અહીં શ્રદ્ધા જન્મે છે, ભક્તિ વહે છે અને શિવ કૃપાનો અનુભવ થાય છે.
તો આ તરફ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ભવનાથના ખોડે પહોંચી દેવોના દેવ મહાદેવની પૂજા કરીને ધન્યતા અનુભવી. ત્યારબાદ તેમણે મૃગી કુંડનું નિરીક્ષણ પણ કર્યું.
તો ભવનાથની અંદર જે મિની કુંભ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે જ્યારે શિવરાત છે, મહાશિવરાત, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેઓ અહીંયા પહોંચ્યા છે. ભવનાથ મંદિર દાદાના દર્શન કર્યા છે અને ત્યારબાદ મૃગીકુંડ છે તેનું પણ નિરીક્ષણ કરી રહ્યા છે અને તેના મૃગીકુંડના પણ દર્શન છે તેઓ કર્યા છે. કૌશિક વેકરિયા સાથે જ પ્રવાસન અધિકારી છે બ્રિજેશ મિર્જા, તે પણ તેમની સાથે છે અને જે નિરીક્ષણ મૃગીકુંડને લઈને જે પણ આયોજન જે કરવામાં આવ્યું છે, કારણ કે આજે સાંજે લગભગ 7:30 8 વાગ્યા પછી રવેડી જે નીકળશે તેમાં જે અખાડાઓ છે, નાગા સાધુઓ છે, સંતો છે તે અહીંયા આવી અને મૃગીકુંડ છે તેમાં સ્નાહી સ્નાન કરવાના છે અને તેને લઈને જે પણ વહીવટી તંત્ર સાથે જ હોદ્દેદારો થકી જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજનના ભાગરૂપે તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે કે આ પ્રકારનું આયોજન, શું આયોજન તે નિરીક્ષણ કરી પહેલા અહીંયા પહોંચ્યા અને ત્યારબાદ ભવનાથ દાદાના દર્શન તેઓએ કર્યા છે. મહાશિવરાત્રીનો મહાપર્વ છે અને તે ભવનાથ દાદાના દર્શન કરી તેની પરિક્રમા કરી અને ત્યારબાદ તેઓ મૃગીકુંડ ઉપર પહોંચ્યા હતા અને મૃગીકુંડમાં જે આયોજન જે કરવામાં આવ્યું છે તે આયોજનનું નિરીક્ષણ પણ છે તે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થકી કરવામાં આવ્યું હતું.
હવે નજર કરો આ દ્રશ્યો પર, આસ્થા, શ્રદ્ધા અને ભક્તિના અદ્ભુત મેળાવડા પર. ગિરનાર પર્વતની તળેટી માનવ મહેરામણથી ઉભરાઈ ગઈ છે. જ્યાં નજર જાય ત્યાં માત્ર હર હર મહાદેવનો જયઘોષ સંભળાઈ રહ્યો છે. ભક્તો શ્રદ્ધા ભાવે 5500 પગથિયા ચડી રહ્યા છે. કોઈ પહોંચે છે અંબાજી મંદિર ગિરનારમાં મા અંબાના દર્શન કરવા, તો કોઈ આગળ વધે છે દત્તાત્રેય શિખર તરફ.
મહાશિવરાત્રિના મેળામાં માત્ર ગુજરાત નહીં પણ દેશ નહીં અને દેશના બહારથી પણ લોકો આવી રહ્યા છે. અત્યારે અમારી મુલાકાત થઈ છે, પરેશભાઈ મહેતા છે, 40 વર્ષથી આફ્રિકામાં રહે છે, સાંસદ છે અને ત્યાં ગુજરાતીઓને જે છે એમને પણ તેઓ લીડ કરે છે અને દર્શન કરવા માટે પહોંચ્યા છે. પરેશભાઈ, શું સેવા આપો છો અને કેવી ધન્યતા અનુભવો છો મેળામાં?
Thank you Jayeshbhai. Gujarat ફર્સ્ટની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે તમારા માધ્યમથી આ મેળો એ ગુજરાત કે ભારત પૂરતો મર્યાદિત નથી રહ્યો, પણ સમગ્ર વિશ્વના ખૂણે ખૂણે જ્યાં જ્યાં ભારતીયો વસે છે ત્યાં ત્યાં તમે મેળો પહોંચાડ્યો છે. તો ગુજરાત ફર્સ્ટને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ખાસ કરીને જે ધરતી પરથી હું આવું છું, યુગાન્ડા, ઈસ્ટ આફ્રિકા, ત્યાં આપણો ભારતીય સમુદાય 130 વર્ષ થયા ત્યાં વસે છે. એમાં ખાસ કરીને ગુજરાતીઓ એ જે એમની ત્રીજી ચોથી પેઢી ત્યાં વસે છે અને એમણે એ યુગાન્ડા દેશની ઉન્નતિ માટે પણ જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એ દેશની પણ ઉન્નતિ કરી, પણ સાથે સાથે એમની સંસ્કૃતિને ભૂલ્યા નથી. એમનું પ્રમાણ આજે તમે જોવો છો કે ભવનાથની અંદર મેળો હોય અને અમે લોકો આફ્રિકાથી એ અવસર ચૂકતા નથી. અને મહાકુંભમાં પણ અમે લોકોએ ખૂબ દર્શન કરેલા ભરપેટ. અને આજે અહીંયા અમે સવારે મહાશિવરાત્રિના દિવસે ભવનાથની અંદર આ તળેટીની અંદર રવેડી અને સાધુ સંતોના દર્શન કરવા માટે ખાસ આવ્યા છીએ. ત્યારે આપણા પ્રશાસન ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી, હર્ષભાઈ સંઘવી આપણા ઉપમુખ્યમંત્રી શ્રી, કારણ કે અમે બેઠા બેઠા આપણા જે ગુડ ગવર્નન્સ, અહીંની બધી વ્યવસ્થા, આટલા બધા લાખો શ્રદ્ધાળુઓ, પણ એમની એક એક સુંદર વ્યવસ્થા, એમના ભોજનની, એમના ઉતારાની, એમની સેફટી સિક્યુરિટીની એ જોઈ અને ખરેખર લાગે છે કે આપણું જે વિશ્વગુરુ બનવાનું જે સ્વપ્ન છે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું, એ સફળ થવા જઈ રહ્યું છે. અને એ વિશ્વગુરુ બનવામાં સમગ્ર વિશ્વમાં એ 30થી 35 મિલિયન એ ડાયસ્પોરા, ઇન્ડિયન ડાયસ્પોરા છે જે ભારતની બહાર રહે છે. તો આપણા એ બધા 35 મિલિયન મૂળ ભારતીયો અને ભારતીયો જે છે એમના માટે આજે ખૂબ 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 ગર્વની લાગણી છે કે આવો મિની કુંભ એ જૂનાગઢ સૌરાષ્ટ્રની સંતો સુરાની ધરતી ઉપર થાય છે.
શિવરાત્રીના દિવસે ભવનાથમાં મૃગી કુંડમાં સ્નાનની વિશેષ મહિમા રહેલી છે. મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ સાથે થયેલી ખાસ વાતચીત દરમિયાન તેમણે આ કુંડની મહિમા વિશે શું કહ્યું, હવે તે પણ સાંભળીએ.
નમસ્કાર, સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં આપનું સ્વાગત છે. સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચી ગયું છે જૂનાગઢના ભવનાથમાં અને ભગવાન ગિરનારની શરણમાં આજે આપણે વિશેષ અતિથિ સ્વાગત કરીએ છીએ. એ શ્રી શ્રી 1008 ઋષિ ભારતી બાપુ આપણા સાથે છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે વિવેકભાઈ.
આજે મૃગીકુંડ હું જોઈને આવ્યો, એકદમ નાનકડું આમ સ્વિમિંગ પુલ જેવું એટલું જ કુંડ છે. હજારોની તાદાદમાં સાધુ આવે, નાગા સાધુ આવે અને એ સ્નાન કરીને બહાર નીકળી બી જાય ને એવું બી કહેવાય છે કે જેટલા જાય છે એટલા પાછા નથી આવતા. આનો શું અનુભૂતિ છે?
જો મૃગીકુંડની કથા પહેલા આપને કીધું, આનું રહસ્ય શું છે આખું. મને ખ્યાલ છે ત્યાં સુધી ઈસવીસન 11મી સદી એટલે લગભગ 1500 વર્ષ પહેલા કાન્યકુબ્જ ત્યાંના રાજા ભોજ એટલે વર્તમાન સમયનું કન્નૌજ યુપીમાં, જે ઇત્રનગર એટલે સુગંધની નગરી કહેવાય. અને મને એમ લાગે છે કે યુપીનો અને ગુજરાતનો એટલે ભવનાથનો સંબંધ 1500 વર્ષ પૂર્વેનો છે. બન્યું એવું કે જ્યારે ભોજ રાજા શાસન કરતા હતા, એના ગુપ્તચરોએ ગિરનાર ક્ષેત્રની એક ઘટના એને રાજ દરબારમાં સંભળાવી કે એક મૃગનયની સ્ત્રી પોતાનું મુખ મૃગલીનું અને બાકીનું શરીર એ સ્ત્રીનું, આ અવસ્થામાં એક સ્ત્રી ફરે છે ગિરનાર ક્ષેત્રમાં. એટલે રાજા ભોજે આદેશ કર્યો અને એ સ્ત્રીને રાજ દરબારમાં લઈ જવામાં આવી. રાજના શ્રેષ્ઠ પ્રકાંડ વિદ્વાનોને બોલાવવામાં આવ્યા કે આનું રહસ્ય શું? બધાય વિદ્વાનો નિષ્ફળ ગયા. અને ત્યારે ઉર્ધ્વ રહેતા ઋષિમુનિને બોલાવવામાં આવ્યા છે. પોતાની તપશ્ચર્યાના પ્રભાવે એ અંજલિ છાંટી છે અને એ મૃગ મુખને નયની જે સ્ત્રી હતી એને વાચા આવી છે. અને ત્યારે એણે કીધું કે પૂર્વ જન્મમાં રાજા ભોજ એ સિંહ હતા અને હું હરણી હતી. બન્યું એવું કે સિંહ એ મારો શિકાર કરવા પાછળ દોડ્યા છે અને એ સમયે હું ભયભીત થઈ અને સુવર્ણ રેખા એટલે અત્યારની આ સોનરેખા નદી એમાં મારું શરીર પડ્યું, પરંતુ બન્યું એવું કે મારું મુખ છે એ જાડીમાં ફસાઈ ગયું. એટલે જે સુવર્ણ નદીમાં શરીર પડ્યું એનાથી હું સ્ત્રી બની, પરંતુ મુખ ફસાણું એટલે હું મૃગલી જ રહી. એટલે ઉર્ધ્વ રહેતા ઋષિમુનિ કીધું કે એ ખોપરી જઈને તમે નદીમાં પધરાવો એટલે આ જે મૃગ મુખની સ્ત્રી છે એ આબેહૂબ સુંદર સ્ત્રી બની જશે. એટલે રાજના માણસો આવ્યા, જેવી પેલી મૃગલીનું ખોપરી એ નદીમાં પધરાવી એટલે એ આબેહૂબ સુંદર સ્ત્રી બની. અને એ વખતે રાજા ભોજે એ સ્ત્રી સાથે લગ્ન કર્યા અને રાણીના કહેવાથી, એ તો રાણી બની ગઈ, એટલે રાણીના કહેવાથી રાજા ભોજે આ મૃગી કુંડની રચના કરી છે, જે ઘટના અહીંયા બનેલી છે. અને કહેવાય છે કે આ નદીમાં જે લોકો સ્નાન કરે એ મુક્તિ એટલે મોક્ષ મેળવે છે. તો મને એમ થાય છે અને બધાને આ પ્રશ્ન હશે કે જે રાજા ભોજ અને મૃગમુખી સ્ત્રી એનો સંબંધ તો એમાં નાગા સંન્યાસીઓ કેમ ડૂબકી લગાવે છે? કારણ કે એક બાજુ સાંસારિક અવસ્થા ને એક બાજુ નાગા સંન્યાસીઓ. પણ મારા ચિંતન પ્રમાણે મને એમ લાગે છે કે જે વિશુદ્ધ પ્રેમની ભૂમિકામાં પહોંચે એ પછી સંસારી હોય તોય ભલે અને પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે નીકળેલા હોય તો પણ ભલે.
શિવરાત્રીના પાવન પર્વે લાખોની સંખ્યામાં સાધુ સંતો, ભક્તો, શ્રદ્ધાળુઓ પધાર્યા, ત્યારે વહીવટી વ્યવસ્થા અને સુરક્ષા પણ એટલી જ ખાસ બની જાય છે. ત્યારે જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાએ Gujarat ફર્સ્ટના આયોજિત શિવ મહોત્સવમાં ખાસ હાજરી આપી. તેમની સાથેનો સંવાદ કઈ દિશામાં રહ્યો, હવે તે પણ જાણીએ.
નમસ્કાર. જુનાગઢ એટલે સાધુ સંતો અને તપસ્વીઓની ભૂમિ. ગિરનારની ભૂમિમાં છીએ. મહાશિવરાત્રિનો મેળો ચાલી રહ્યો છે અને મિની કુંભ તરીકે આ મેળાને જોવામાં આવી રહ્યો છે. પણ ખરેખર આ મેળાને સફળ બનાવવા માટે જે જે લોકોએ મહેનત કરી છે, આ મેળાની અંદર સરકારના અલગ અલગ વિભાગોએ કેવી રીતે કામગીરી કરી, મેળાની કેવી રીતે આખી તૈયારીઓ થઈ અને મેળો કેવી રીતે સફળ થયો, આ તમામ સવાલો છે. પણ ખરેખર આ સવાલોના સાચા જવાબો તો અહીંનું પ્રશાસન જ આપી શકે. હું છું જેડી ગુજરાતી અને આજે સ્ટુડિયો ઓન વ્હીલ્સના મહેમાન બન્યા છે જુનાગઢ જિલ્લાના અલગ અલગ વિભાગના એ વડાઓ. કલેક્ટર સાહેબ છે, મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે, એસપી સાહેબ છે અને ડીડીઓ સાહેબ છે. તો આપણે બધાની સાથે સંવાદ કરીશું કે આ મેળાની તૈયારીઓની શરૂઆત કેવી રીતે થઈ અને કેવી રીતે એના સક્સેસ સુધી આપણે પહોંચી ગયા. સૌથી પહેલા તો સાહેબ, આપ બધાનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટના પ્લેટફોર્મ પર. અને હું મારી જાતને બહુ સૌભાગ્યશાળી સમજુ છું કે આ ભૂમિ ઉપર ઇન્ટરવ્યૂ તો આખા ગુજરાતમાં લઈએ છીએ, પણ આ પવિત્ર ભૂમિ પર મને આ બધાની સાથે બેસવાનો મોકો મળ્યો. સાહેબ, શરૂઆત ત્યાંથી કરીએ રાણાવસિયા સાહેબ, કે મિટિંગોનો દોર થયો હશે અને પાછું આ વખતે વીવીઆઈપી કલ્ચર ખતમ કરવાની પણ વાત કરી, તો પ્લાનિંગ આખું કેવી રીતે થયું મેળાનું?
જી, સૌપ્રથમ ગુજરાત ફર્સ્ટનો ખૂબ ખૂબ આભાર કે આપે આ એક સુંદર મજાનું આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે, જેના થકી દેશ દુનિયા સુધી આ મેળો પહોંચશે.
જી.
અમારું આ ત્રીજું વર્ષ છે અને આ ત્રીજી મહાશિવરાત્રિનું આયોજન કરવાનો ભોળાનાથે મને એક આ સુંદર તક આપી. આયોજનની વાત કરીએ તો આયોજન એકચ્યુઅલી ગયા વર્ષથી આમ જોઈએ તો શરૂ થયું. ગયા વર્ષથી શા કારણે, હું આપને એનું બેકગ્રાઉન્ડ કહું તો ગયા વર્ષે માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી જે એ વખતે એમને અમે અહીંયા આમંત્રિત કર્યા હતા જોવા માટે કે આ મેળો કેવી રીતે થાય છે. એટલે માનનીય હર્ષ સંઘવી સાહેબ અહીંયા આવ્યા, એમને આખો મેળો જોયો અને એમને જ્યારે અમારી સાથે બેઠક કરી ત્યારે એમને એમ થયું કે આ મેળો જે ભવ્ય છે, જે એની આધ્યાત્મિકતા છે, એ ખરેખર માત્ર જુનાગઢ સુધી સીમિત ન રહેવી જોઈએ, એ ખરેખર દેશ દુનિયાના ખૂણે ખૂણે પહોંચવી જોઈએ. ત્યારથી આનું આજની આ ભવ્યતા, આજનો જે આ મેળો તમને આ દેખાય છે, આખું આયોજન છે, એના મૂળ જે છે એ ત્યાંથી શરૂ થયા. અમે 2 મહિના પહેલાં શરૂઆત કરી અને આખી એઝ અ ટીમ કામ કર્યું.
જી. હમ હમ
અમારા જે ચારે અધિકારી વચ્ચે અમે કોઈ ભેદ નથી, એમનું કામ અમે લઈ લઈએ, અમારું કામ એ લઈ લે, એઝ અ ટીમ તરીકે કામ કર્યું.
હમ
એટલે 2 મહિના પહેલાં શરૂઆત કરી, 20 જેટલી અલગ અલગ કમિટીઝ બનાવી.
હમ હમ હમ
આ વર્ષે થયું એવું કે પરિક્રમા કુદરતી કારણોસર રદ રહી, એટલે એક આશંકા એવી હતી કે મોટી સંખ્યામાં લોકો આવશે અને મેં કીધું એ પ્રમાણે માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રી તમામનો એ ઈચ્છા છે કે આને એક ભવ્યતા અપાવીએ.
રદ થઈ.
એટલે અમને હતું કે ખૂબ મોટી સંખ્યામાં માણસો ઉતરશે, એટલે આ 20 અલગ અલગ કમિટીને અમે કામગીરી સોંપી.
હમ
સૌથી પહેલો એક નિર્ણય એવો કર્યો કે જો મોટી સંખ્યામાં વ્હીકલ જે દર વર્ષે ભવનાથમાં આવે છે અને જો લોકો પણ એટલી સંખ્યામાં આવે તો એક મોટો કેઓસ ક્રિએટ થઈ શકે.
હમ
એટલે સર્વપ્રથમ અમે પોલીસ સાથે રહી અને એક નિર્ણય એવો કર્યો કે આપણે જે ગિરનાર દરવાજા, ભડાવા દરવાજા છે, જે ભવનાથથી લગભગ 3 કિલોમીટર દૂર છે, ત્યાંથી જ જો આપણે પ્રવેશબંધી કરીએ તો લોકો મેળાને માણી શકે, આરામથી ચાલી શકે, વાહનોને લીધે જે અગવડ પડે છે એ બધી બંધ થઈ જાય.
બરાબર.
આપ પણ નાના હશો ત્યારે મેળામાં ગયા હશો, હું પણ મેળામાં ગયો છું, તો એક યાદો હંમેશા મેળાની એવી કે ચાલતા ગયા હોય, મેળાને આપણે માલતા ગયા હોય, આજુબાજુ એનો આનંદ છે જોવાની.
તો એનો આનંદ છે. ઓડેદરા સાહેબ, પોલીસ પ્રશાસનની વાત કરીએ તો પોલીસ માટે કેટલું ચેલેન્જિંગ હતું? કારણ કે ઘણી બધી પોલીસ, અમે જ્યાં રિપોર્ટિંગ કરવા જે રૂટ ઉપર જઈએ ત્યાંથી છેક એન્ટ્રી ગેટથી લઈને બધી જગ્યાએ પોલીસના જવાનો તૈનાત છે, રાઉન્ડ the clock patrolling કરી રહ્યા છે.
આ વખતે જે કલેક્ટર સાહેબે વાત કરી તો એક આયોજન એ રીતના કર્યું છે કે અંદર મિનિમમ વ્હીકલ વપરાય તો આ મેળા સાથે સંકળાયેલા જેટલા જે અલગ અલગ વિભાગ છે, વિભાગના અધિકારી કર્મચારીઓ માટે પણ આવવા જવા માટે બસની વ્યવસ્થા કરી, સાયમલ્ટેનિયસલી પોલીસ માટે, કારણ કે આ જગ્યામાં આટલા બધા અલગ અલગ વિભાગના અધિકારી કર્મચારીઓ જુદી જુદી વ્યવસ્થામાં રોકાયેલા હોય, ડ્યુટી માટે રોકાયેલા હોય, એના વ્હીકલ્સની સંખ્યા ગણીએ તો પણ એક બધું કેલ્ક્યુલેટ કરી અને પોલીસના આ રીતના રોજના ડ્યુટી અવર્સ, અલગ અલગ શિફ્ટમાં નોકરી હોય, એ આવવા જવામાં વ્હીકલ્સ, પ્રાઇવેટ વ્હીકલ્સનો ઉપયોગ કરે. પોલીસ માટે આ એક લાર્જ સ્કેલ ઉપર આ કદાચ પહેલી વખત આ પ્રયોગ કર્યો છે, પણ પોલીસના ફીડબેક લીધા એમને પણ કન્વિનિયન્ટ રહ્યું છે કે એક જગ્યાએ નિશ્ચિત જગ્યાએ પહોંચી જાય અને પછી ત્યાંથી પોતાના પોઈન્ટ ઉપર, એટલે વાહન ક્યાં પાર્ક કરવું, આ તે વળી પાછો સમય થાય. બધા ડિપાર્ટમેન્ટમાં જ્યાં જ્યાં ફીડબેક લીધા, મોટું હેડેક હોય કે ક્યાં વાહન પાર્ક કરવું, અનઓથોરાઇઝ જગ્યાએ પાર્ક કરીશું તો વ્હીકલ જતું રહેશે, આ તે ઘણા બધા
લોકોને ઓછી અગવડતા પડી. અમારે દરેક બંદોબસ્ત જેને કહીએ ને એ અલગ અલગ પ્રકારનો હોય.
થોડુંક જે એક આ કર્યું, વીઆઈપી કલ્ચર
ક્યાંક લો એન્ડ ઓર્ડરનો હોય, ક્યાંક આંદોલનો ચાલતા હોય તો એમાં અલગ પ્રકારની કામગીરી કરવાની હોય. આ બંદોબસ્ત આખો અલગ પ્રકારનો છે.
વ્હીકલ ઓછા થઈ ગયા, જરૂરિયાત જેને છે જરૂરિયાત પૂરતા જ આપે, એમને એક્સેસ આપ્યો, એમને પાસ
લો એન્ડ ઓર્ડરના કોઈ ઇસ્યુ નથી. થોડુંક જે એક આ કર્યું, આ વીઆઈપી કલ્ચરવાળું જે સાહેબે કહ્યું, કલેક્ટર સાહેબે,
ઓછી થઈ ગઈ જે એક કાયમ ડર રહેતો હતો કે વ્હીકલના લીધે અકસ્માત
સરકારશ્રીનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો આ બાબતે.
રાઈટ.
તો વ્હીકલ ઓછા થઈ ગયા, જરૂરિયાત જેને છે જરૂરિયાત પૂરતા જ આપ્યા, એમને એક્સેસ આપ્યો, એમને પાસ આપ્યા.
એ એક
વ્હીકલની મુવમેન્ટ ઓછી થઈ ગઈ એટલે જે એક કાયમ ડર રહેતો હતો કે વ્હીકલના લીધે અકસ્માત અથવા ભાગદોડ થાય ને સ્ટેમ્પેડ થાય, તો એ એક ફેક્ટર ઘણું સબસાઇડ થઈ ગયું પોલીસ માટે.
ખાલી હવે 4 દિવસ દરેક જગ્યાએ
હા, તમામે તમામ બાબતો વિચારીએ છીએ જ અને નજર હોય છે, પણ છતાં એ બાબત ઘણી સબસાઇડ થઈ ગઈ છે.
તો ખાલી હવે મેનેજમેન્ટ, જે ટ્રાફિક મૂવ કરવાનું, આ 4 દિવસોમાં આજે ચોથો દિવસ પૂરો થયો. લગભગ દરેક જગ્યાએ પોલીસે અમે બધા અનિવાર્ય સંજોગો સિવાય નિર્ણય કર્યો તો તમામ સિનિયર અધિકારી જે અહીંયા બેઠા છે કે અનિવાર્ય સંજોગો સિવાય જે અમારા વ્હીકલ છે અથવા તો એ પ્રકારના વ્હીકલ અમે ઓછો ઉપયોગ કરીશું.
હેરાનગતિ તો થાય છે ક્યાં.
અને જ્યાં જે રીતના હોય કે ભાઈ પોલીસ માટે આ વખતે મેં રાખ્યું હતું કે 90 જેટલી બાઇકનું પેટ્રોલિંગ રાખ્યું હતું, તો જ્યારે કરીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે બાઇક લઈને જવામાં મુશ્કેલી છે આટલી પબ્લિકમાં, અને પબ્લિકને ક્યાંક ને ક્યાંક એ થોડીક થાય છે, પણ પોલીસ માટે તો અનિવાર્ય છે.
યસ.
એ બહાને અમારું પેટ્રોલિંગ થાય છે, નજર રહે છે, તો લોકોની સલામતી અમે જોઈ શકીએ છીએ. સાથે સાથે બાકીના ડિપાર્ટમેન્ટે જ્યાં દર વખતે ગાડીઓ આવતી હતી, ફોર વ્હીલર આવતા હતા, ત્યાં અમે ટુ વ્હીલર ઉપર લઈ આવવામાં અમે આખી ટીમના જે સભ્યો છે બધા એક સમજાવટથી બધાને કન્વિન્સ કરીને અને કર્યું કે આ વસ્તુ પણ એ શરૂઆતમાં કદાચ ઘણી બધી જગ્યાએથી અમને હતું જ, પૂરી તૈયારી કરી હતી સાહેબ, અમે ચર્ચા કરી હતી કે શું થઈ શકશે, પણ જેમ જેમ સમય જતો ગયો, દિવસો જતા ગયા, હવે લોકોને લાગ્યું કે ના, ખરેખર એક પ્રોપર પદ્ધતિ છે અને આનાથી હજી કંઈક આ વખતે જ્યાં જ્યાં લાગ્યું કે ક્યાંક દરેક જગ્યાએ અમે ચારેય અધિકારીશ્રીઓ અમે મળતા હોય છે, તો ડેલી અત્યારે ડેલી બેઝ પર ક્યાંક ક્યાંક રેક્ટિફિકેશન કરવાની જરૂર લાગે છે એ કરતા જઈએ છે. અને ઇવન આવનારા મહાશિવરાત્રિના મેળામાં જે જે પણ હશે તો એક સારી સિસ્ટમ ડેવલપ કરવાનું ચાલુ કર્યું છે.
શિવનું સ્થાન હોય, ભવનાથનું ધામ હોય, ત્યાં સંગીતની સરિતા ન વહે તેવું કઈ રીતે બને? લોકગાયક ભરતભાઈ ગઢવી સાથેનો અમારો સંવાદ કઈ દિશામાં રહ્યો, હવે તે પણ જાણીએ.
ગઢવીના ખોળે જેમને જન્મ લીધો, જેમના કંઠે વસે છે મા સરસ્વતી અને ભજનો ગાઈ ભક્તિ કરી અને કરે છે સૌના કોઈના દિલમાં વાસ, એવા ભરતભાઈ ગઢવી અમારી સાથે છે. સીધો સંવાદ તેમની સાથે કરવો છે. ભરતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા એક નવા અભિગમ સ્ટુડિયો વ્હીલની અંદર.
ખૂબ ખૂબ આભાર.
ભરતભાઈ, ગરવા ગિરનારની ગોદમાં અને અમે એક નવો કોન્સેપ્ટ એવો રાખ્યો છે કે ભવનાથની સાથે સાથે સોમનાથ એને પ્રકૃતિ અમે ઊભી કરી છે.
વાહ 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 વાહ.
ગિરનારનું જ્યારે શિવરાત્રિ, મહાશિવરાત્રિ આ વખતે મિની કુંભ થઈ રહ્યો છે, એ અહીંયા જ્યારે આપણે આવીએ, ગિરનારની ગોદમાં આવીએ, એની અનુભૂતિ તમને પહેલાં કેવી છે?
યસ.
કારણ કે તમે ભજનને ભક્તિ સાથે સંકળાયેલા છો.
હા, મારા મત મુજબ અહીંયા એક ભજન સાચું ભજન છે અને જ્યારે પણ અહીંયા આવીએ ત્યારે એ ભજનોની જે પરંપરા ચાલે છે અને જે અહીંયા જે શાંતિનો અનુભૂતિ થાય છે એ કંઈક અલૌકિક થાય છે, જ્યાં મનને શાંતિ મળે છે.
બિલકુલ.
અને જ્યારે પણ શિવરાત્રિની તો રાહ જોતા હોય કે જટ શિવરાત્રિ આવે અને ભજન કરીએ, કેમ કે ભજન એક એવી ભાથું છે જ્યાં તમારું મનને શાંતિ મળે ને એવી એક વસ્તુ છે. એટલે અહીંની એક આનું વાતાવરણ જ અલગ છે. તમે અહીંની ગોદમાં આવી જાઓ એટલે તમને બધું જ તમારા મગજમાં જે કાંઈ કામકાજ ચાલતા હોય બધા જ ભૂલાઈ જાય.
સાથે સાથે સાધના પણ થાય, સરસ્વતીની પણ સાધના થાય ભજનના સાથે સાથે.
હા, સાધના 100%, 100%. ભજનની સાથે જેમ તમે વાત કરો સાધના પણ થાય. ગંગા સતી કહે છે કે 9 પ્રકારની ભક્તિ છે. માણસના જીવનમાં એક પ્રકારની પણ ભક્તિ લાગી જાય ને તો માણસ નિર્મળ થઈ જાય.
બિલકુલ
તો એવા એવા ભજનો છે, એવા એવા સાધુ સંતો છે, ક્યાંક કોઈની દ્રષ્ટિ પડી જાય તોય આપણો બેડો પાર થઈ જાય, અને ક્યાંક એવા ભજનો સાંભળી લે તોય આપણું આમ કહેવાય ને કે આપણું જીવન સુધરી જાય, હે ને?
બિલકુલ. ગિરનારની ગોદમાં બેઠા છીએ, જેને હિમાલયનો દાદો કહેવામાં આવે છે, એ દાદા માટે એક આપના કંઠે કોઈ સારું એવું ભજન સાંભળવું છે.
હા હા. બહુ બધા ભજનો છે, એમાં મને એક ભજન ગમે છે. તારો રે ભરો અમને ભારી ભારી રે ગરવો દાતાર, ગિરનારી રે બાવો ગિરનારી, ગિરનારી રે બાવો ગિરનારી.
વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત. અને બીજી વાત એ કે જ્યારે અહીંયા આપણે આવીએ અને આપ જ્યારે સ્ટેજ ઉપર બેઠા હોય, દર્શનાર્થીઓ જે આવતા હોય, કોઈ અલગ અલગ પ્રોગ્રામની અંદર આપ ત્યાં પરફોર્મ કરતા હોય, તો એ બધાના આશીર્વાદ જ્યારે ભજનની ભક્તિ સાથે મળે તો એની અનુભૂતિ કેવી થાય કે એક તો સાનિધ્ય પણ શિવનું છે અને એના દર્શને આવેલા જે દર્શનાર્થીઓ છે એમને ભજન પીરસવું.
હા હા હા. કહેવાય છે કે એક તો શબ્દોથી આપણને આશીર્વાદ મળતા હોય છે.
બિલકુલ
એક કોઈની નજર પડી જાય તો આપણને આશીર્વાદ મળતા હોય છે, કોઈનો હાથ ફરી જાય, આપણા ઉપર હાથ આવી જાય તો આશીર્વાદ મળતા હોય છે. પણ જ્યારે પણ સ્ટેજ ઉપર પરફોર્મ કરવાનું થતું હોય છે અને એ ભજનો આમ જ્યારે બધા ભાવિકો આવતા હોય છે દર્શન કાજે ભજન સાંભળવા, એ જ્યારે મિલાપ થાય છે ને ત્યારે કંઈક અલગ ઉગતા હોય છે ભજનો, અને એની અનુભૂતિ એક અલૌકિક હોય છે. જે કંઈક અલગ અલગ ભજનો કંઈક આપણે સારું સંભળાવીએ અને લોકોના એટલા આશીર્વાદ મળે છે કે આપણને કંઈક અલગ અલગ અનુભૂતિ થાય છે.
સંભળાવ્યું. ચોક્કસથી ભરતભાઈ, એ પણ જાણવું છે કે જર્ની જ્યારે સ્ટાર્ટ થઈ આપની ત્યારે કોની સાધના, કોના આશીર્વાદ લઈને વિચાર્યું હતું કે બસ હવે આ જ દિશામાં આગળ વધવું છે, ભજન જ ગાવા છે અને ભક્તિ જ કરવી છે?
હા હા. શરૂઆત મારી 2008થી શરૂઆત કરી. હું નારાયણ બાપુને સાંભળતો અને ધીમે ધીમે અભ્યાસ ચાલુ કર્યો, અને ત્યારે કામ, જવાબદારી ને બધું એવું બધું ચાલતું, પણ સાથે સાથે સંગીત પણ મેં ચાલુ રાખ્યું. અને બસ બધા સંતોના આશીર્વાદ, બધા વડીલોના, માતા પિતાના આશીર્વાદથી બધું મસ્ત ગોઠવાઈ ગયું. અને સંગીત ક્ષેત્રમાં મેં માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરી છે, જેને વિશારદ પણ કહી શકાય.
ક્યાં બાત.
માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરી પછી ધીમે ધીમે સ્ટેજ શો ચાલુ કર્યા અને બસ બધાના આશીર્વાદ છે, બધા આર્ટ કલાકારોના આશીર્વાદ છે. એમાં મુરબ્બી અમારા કીર્તિભાઈના પણ મને ખૂબ આશીર્વાદ છે. તો બસ બધા સંતોના અને બધા વડીલોના આશીર્વાદથી બધું મસ્ત ચાલે છે.
ક્યાં બાપ. નારાયણ બાપુનું કોઈ ભજન બહુ અતિ પ્રિય હોય એવું?
હા, એક મને ખૂબ ગમતું ભજન છે.
બિલકુલ.
મનમોહન મૂરત તેરી પ્રભુ. જ્યારે ગિરનારમાં આવતા હોય, ભવનાથમાં આવતા હોય અને ક્યાંક એવા સ્વરૂપે મળી જાય એવું એક ભજન.
હમ હમ
મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહીં ન કહીં, મિલ જાઓગે આપ કहीं न कहीं, यदि चाह हमारे दिल में है, यदि चाह हमारे दिल में है, तुम्हें ढूंढ ही लेंगे कहीं न कहीं, तुम्हें ढूंढ ही लेंगे कहीं न कहीं, मनमोहन मूरत तेरी प्रभु।
ક્યાં બાત. હા, વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત.
Bureau report, Gujarat First.